સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન કેવળ નહીં બ્રહ્મચર્યથી એ કઈ રીતે એ અંગે છે. પરમ કૃપાળુદેવે જીનવર કહે છે જ્ઞાન તેને સર્વભવ્યો સાંભળો, તેમાં જ્ઞાન કોને કહીએ? એ પદ રાળતથી સંવંત 1947માં 20 દોહરા લખ્યા તે જ વખતે લખ્યું છે. તે પદની આ કડી છે કે કેવળ નહીં બ્રહ્મચર્યથી. ભગવતી સૂત્રની શાખ આપીને કહ્યું કે જ્યાં સુધી સમ્યક દર્શન ન થાય ત્યાં સુધી વ્રત, નિયમ, પચકાણ તે મોક્ષાર્થ નથી. જો લક્ષ્ય આત્મજ્ઞાનનો હોય તો મોક્ષાર્થ થાય. માયાશલ્ય, નિદાનશલ્ય અને મિથ્યાત્વ શલ્ય હોય ત્યાં સુધી ધાર્મિક ક્રિયાઓ થઈ રહી છે એમ જણાય, પણ તે વ્રત કહેવાય નહીં. દુર્બળ દેહને માંસ ઉપવાસી જો છે માયા સંગરે, તો પણ ગર્ભ અનંતા લેશે, બોલે બીજું અંગરે. 350 ગાથાનું સ્તવન ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજનું, તેની આ કડી પરમ કૃપાળુદેવ પણ ટાંકી છે. અને મૂળમાં તો આ સુઈગડાંક સૂત્રની વાત છે. ઘર છોડે તો પણ છઠ્ઠું તો નહીં, પાંચમું ગુણસ્થાનક પણ ગણાય નહીં. ખરેખર તો સમકિત થયા બાદ જ ગુણસ્થાનક ગણતરીમાં લેવાય છે. મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ કહે છે કે જ્યાં લગી આત્મદ્રવ્ય નહીં જાણ્યું ત્યાં લગી ગુણઠાણું કેમ કરી આવે તાણ્યું. અધ્યાત્મશાસ્ત્ર જાણીને જો આત્મા જાણે તો સફળ, નહીં તો માત્ર મનનો આંબળો. પંડિતે માથામાં ખોપરીની અંદર ભાર ઉપાડ્યો, મજૂરે માથા ઉપર ભાર ઉપાડ્યો. મજૂરને કામ કર્યાનું હકનું મહેનતાણું મળે, પંડિતને અપ્રશસ્ત શાસ્ત્રી અભિનિવેશ થાય અને કર્મ બંધ થાય. સુઈગડાંગ સૂત્રમાં 5 સમિતિને 3 ગુપ્તિ, 8 સમિતિ કે 8 પ્રવચન માતાની વાત આવે છે. જ્ઞાનીને આશયે સમજી લે, જ્ઞાનીને લક્ષ્ય પ્રવર્તે તો તે સમ્યક જ્ઞાન કહેવાય છે અને મોક્ષનો હેતુ છે. માસ્તુષ જેટલું ગોખાણું એટલું જ આવડે માત્ર. શિવભૂતિ મુનિ હતા આત્મજ્ઞાની ગુરુની આજ્ઞામાં અને 5 સમિતિ 3 ગુપ્તની વાત તેના આશયના જાણ હતા. કામ થઈ ગયું. પોતે ભલે આત્મા હાંસલ નથી કર્યો, પણ કાં તેવો આશ્રય કરજો ભાવથી સાચા મને. બ્રહ્મચર્ય, બ્રહ્મ એટલે આત્મા, ચર્યા આત્મામાં જ ચર્યા, લક્ષ તો એક જ, કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. તું સ્થાપન નિજને મોક્ષ પંથે, ધ્યા અનુભવ તેહને, તેમાં જ નિત્ય વિહાર કર, નહીં વિહર તું પરદ્રવ્ય વિશે. ન પરણવું કે ઘર ન માંડવું એટલું જ નહીં, આત્મરમણતા માટે, બ્રહ્મચર્ય માટે તો બીજી ચારેય ઇન્દ્રિયો કાબૂમાં આવવી જરૂરી છે.
મોક્ષમાળાના શિક્ષા પણ 68 જીતેન્દ્રિયતાના પાઠમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે, જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી આંખ વન ઉપવન જોવાનું લક્ષ્ય રાખે છે, જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ, નિષ્પરિગ્રહી અને બ્રહ્મચારી થઈ શકતો નથી. બાહ્યથી માત્ર ઉપલક ત્યાગ લઈને લીધી છે ફકીરી એવી અમીરીના આશયથી એવું થાય, અતો ભ્રષ્ટ અતો ભ્રષ્ટ એવું થાય. કોઈ વ્રત તો લીધું, બ્રહ્મચારી કેવડાવવા માટે વ્રતી તરીકે ફરે, ઘર નથી માંડ્યું, પણ સ્વાદિષ્ટ ખોરાક ખાય છે, એવા ખાનપાન વાપરે છે, સુગંધિત દ્રવ્યો વાપરે છે, શરીર શણગારે છે, આકર્ષક એવા કપડાં લત્તા વાપરે છે અને વચન નયન પણ કાબૂમાં નથી. આંખો ચકળ વકળ બધું જોયા કરે, જ્યાં ત્યાં બારમાં ને બારમાં વૃત્તિ ફરી ફરે, તે માત્ર નામના બ્રહ્મચારી થયા. પૂજ્ય બ્રહ્મચારીજીએ કે જેઓ નૈષ્ટિક બ્રહ્મચર્ય ધારક હતા, તેઓ કહેતા કે મળદું વધુ પડતું શણગારવું નહીં. ભાઈ કે બહેન હોય, હવે રૂપ કોને બતાવવું છે અને હવે કોનું રૂપ જોઈ લેવું છે, આ થાય પછી જ બ્રહ્મચારી થવાય. આત્માની શ્રદ્ધા વિના અશક્ય છે. લક્ષ્ય બદલે જ અધ્યાત્મની મુસાફરી શરૂ થશે. ઉપર તજેને અંતર ભજે એમ ન સરે અર્થ રે, વણસ્યો રે વર્ણાશ્રમ થકી અંતે કરશે અનર્થજી. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા કે શું લેવા આવ્યા છો? આત્મજ્ઞાન. શેમાં લેશો? વાસણ લાવ્યા છો? એટલે કે પાત્ર વિના વસ્તુ ન રહે, પાત્રે આત્મિક જ્ઞાન, પાત્ર થવા સેવો સદા બ્રહ્મચર્ય મતિમાન. આવા પાત્રનું બ્રહ્મચર્ય નવ વાળ વિશુદ્ધિ પળાતું હોય અને આ નિર્મળ વ્રતધારીને હવે ભવ તેનો લવ પછી રહે તત્વવચને ભાઈ. સમકિતની સજ્જાઈમાં પંડિત શ્રી દેવચંદ્રજી કહે છે કે જ્યાં સુધી જીવને સમ્યક દર્શન ન થાય ત્યાં સુધી તેને ચાર ગતિનું પરિભ્રમણ ઊભું છે. સમકિત નવી લયું રે લોલ, તે તો રૂલ્યો ચાર ગતિમાં. જીવ ક્રિયાઓ તો ઘણી ઘણી કરે છે, સામાયિક પણ કરી, પણ શુદ્ધ ઉપયોગ સાથે નહીં. ચોરી ત્યાગી પણ અંતર્દ્રષ્ટિ જાગી ન હોવાથી છૂટવામાં લેખે લાગ્યું નહીં. બંને હાથ ઊંચા કરે, કમરે વળીને ઊભો રહે, પગના અંગૂઠા પકડે, એક પગે ઊભો રહે અને સૂર્યની આતાપના લે. શરીરે ભસ્મ ચોપડે અને ધૂણી ધખાવી અગ્નિની આતાપના લે. લાંબી જટા રાખે કે મસ્તક મુંડે, પણ શ્રદ્ધા ન હોવાથી જીવ ભવમાં ભટક્યા કરે. જ્યાં લગી આત્મતત્વ ચિંત્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, નરસિંહ મહેતા કહે છે. પંડિત દેવચંદ્રજી કહે છે, પરની અને પોતાની સ્ત્રીને પણ છોડી, એટલે કે બાહ્ય બ્રહ્મચર્ય વ્રત લીધું, અનુમોદનીય જ છે, પણ લક્ષ્ય આત્માનો નહીં. નિજ પરનારી ત્યાગ જ કરકે બ્રહ્મચારી વ્રત લીધો, સ્વર્ગ આદિક યાકો ફલ પામી, નિજ કારજ નવી સિદ્ધ્યો, સમકિત નવી લયું રે, એ તો રૂલ્યો ચતુર્ગતિ માહે.
પૂજ્ય પ્રભુજી કહેતા, બધા એકડા વગરના મીંડા, લાખ મીંડા ભેગા થાય તો સરવાળે મીંડું જ થાય. શ્રદ્ધા પરમ દુલ્લા વ સાધન બાર અનંત કિયો તદ પી કછું હાથ હજુ ન પર્યો એવું થાય. પરમ કૃપાળુદેવે પ્રશ્ન પૂછ્યો છે કે કોણ ભાગશાળી, અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ? મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બેની છે, આત્મજ્ઞાનીની અને જ્ઞાનીના ખરા આશ્રયવનની, એમ શ્રી જીન વચનની સાખ આપે છે. વચનામૃત 551. ખરો બ્રહ્મચારી તો ભગવાન જ ગણાય, ગણે કાષ્ઠની પૂતળી એ ભગવાન સમાન. આ થવા વર્તે સદગુરુ લક્ષ તો ખરું અધ્યાત્મ શરૂ થાય. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ ત્રીજીની 19મી નોંધમાં કહ્યું છે તેમ સર્વ ચારિત્ર વશીભૂત કરવાને માટે, સર્વ પ્રમાદ ટાળવાને માટે, આત્મામાં અખંડ વૃત્તિ રહેવાને માટે, મોક્ષ સંબંધી સર્વ પ્રકારના સાધનના જયને અર્થે બ્રહ્મચર્ય અદ્ભુત અનુપમ સહાયકારી છે અથવા મૂળભૂત છે. કેવળ નહીં બ્રહ્મચર્યથી, અને હવે કેવળ બ્રહ્મચર્યથી જ મળશે. મળ્યું પણ ખરું રાજ અને રાજને યથાર્થ ઓળખી જનાર રાજભક્ત રત્નોને. એ રાજભક્ત રત્નોને આ કાળમાં મળ્યું. કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.